One more બાયડી.
300ની બે આવે ને પેલી લાલ દરવાજામાંથી 300ની બે લીધી ને આટલી બે.
લગન આયા, લગન આયા, કોના લગન આયા?
તો બી એમને એમ પતંગ ચકે. હાથ બંધાઈ ગયા તો ભાઈ બ્લોગ ચાલુ રહેશે.
નામ થોડી લખી હોય.
એ ખુરશી તો તારું નામ લાગે, ઊભો ના થતો.
Sorry sorry sorry.
એ તું મને ઇજ્જતથી લઈ જા ભાઈ. Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? સુપ્રભાત, શુભ સવાર. અને આજે થઈ ગઈ છે શૂટનો ટાઈમિંગ, કેમ કે 8:30 વાગી ગયા છે, 8:30ની ઉપર થઈ ગઈ છે અને હું આવી ગયો અહીંયા જશોદા. પહેલો પોઈન્ટ નવી પબ્લિક, બીજો પોઈન્ટ નવો પ્લેસ, ત્રીજો પોઈન્ટ નવી સ્ક્રિપ્ટ ને ચોથો પોઈન્ટ જે મસ્તીને પ્રેન્ક, એ તો થવાનો જ છે. અને પાંચમો પોઈન્ટ કે મારા લુખ્ખા જેવા ભાઈબંધો મળી ગયા. Good morning,
ના, handsome handsome boy કે યાર, આમ વટ પડવો જોઈએ.
good morning.
Good morning, good morning.
ये मेरे मामा है. ગુડ મોર્નિંગ મામા. બે ગુડ મોર્નિંગ કીધું યાર.
પગેલા 100 રૂપિયા છે.
100 રૂપિયા આવશે, લાવો પગાર લાવો. મારી ગીચામાંથી કાઢ. નહીં જોઈતા ભાઈ, મસ્તી કરું. હાલો મામા, ના ના, મળીએ પછી. તો હવે જઈ રહ્યા છે અમે લોકો બીજી જગ્યાએ, કેમ કે ઘણા બધા ટેક બાકી છે, એટલે મીન્સ કે શૂટનો ટાઈમ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ મારા ભાઈ.
Very good morning bro.
ક્યારે આવ્યો તું?
હું એને તો આમ જોવા જઈએ 24 વર્ષ થયા.
મારી ગાડી લઈને ગયો હતો રાતે?
તને નહીં ફાવેલો.
એટલે રાત્રે ડાયરેક્ટ બારોબાર નહીં આવ્યો.
હા, તો ભાઈ અમે લોકો હવે જઈ રહ્યા છે, પબ્લિકને જમા તો કરવી પડે ને યાર, શૂટ છે તો ત્યાં જઈ રહ્યા, બધાને ફોનો કરી કરીને ઉઠાડવા પડે.
વાય અડશે નહીં જોજો.
જોજે જોજે જોજે, કઈ કઈ હેન્ડલ, આ હેન્ડલ આ જોજે. હા, આવડતી નહીં એટલે કેવું પડે.
અડશે તો અવાજ આવશે મારો ભાઈ, એમાં શું ટેન્શન લે છે તું?
બરાબર હે, તમારા બાપાએ તો પૈસા ને પૈસા જ રાખ્યા ને જોડે.
ભરી ભરી.
Good morning Kajal, have a nice day.
Morning, you too.
બરાબર હે, બરાબર છે, બરાબર છે. મારા ઘરે થોડુંક મારા ભાઈ બાકી હતું કામ કરવાનું, તો આવીશ ને મારા ભાઈ.
મારું કામ નહીં કરતા.
ઓકે, તો ભાઈ 350 રૂપિયાની હાજરી છે. જો કદાચ તમને લોકોને સર્વિસ કરાવવું હોય તો ઝાડુ પોતા કચરા બધું કરીને આપે છે. જુઓ આ રહ્યો મારો ભાઈ, આટલી મહેનતથી તો કોઈ દિવસ ઇજ્જતથી અને નહીં ધોઈ ફ્રેશ થઈને આવશે. જો અહીંયા આ તમારી સ્ટાઇલ. હાય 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 હાય.
ઘરે કોઈ નહીં.
सुबह सुबह की चाय उबल गई है, इन सबको पीने का पियोगे भाई?
ગરમા ગરમ ચાય ચાય ચાય.
ठंडी ठंडी चाय, गर्मा गर्म चाय।
चाय पियोगे ना? चाय पियोगे ना भाई?
Yes yes.
वो दो बैठे लड़कियां हटाए तो। हाँ बस जूम करता हूँ। લ્યા લ્યા લ્યા, તો આઈફોન વાપરે કે નહીં વાપરતો? આ લોકોને ચા પીવડાવવાના હે, ખાધા પીધા વગર આયા છે. આ લોકોને ચા બા પીવડાવીએ, થોડો ફ્રેશ કરીએ. એટલે હું ચા બનાવી રહ્યો છું ગાઈસ, મને આવડતી નથી પણ બનાવી લેવું પહેલી વાર ચાય. બરાબર, રંગો હે અમારો
ના હો ભાઈએ ચા બનાવી દે, ખાલી સ્કીમ હાલવા ખાલી છે ને પેલું ઉબાલા આવે ને એટલે આવી ગયો તો.
જુઠ્ઠો હવે સાલો એક નંબરનો. ના ના, અલા જુઠ્ઠું બોલે ખોટું.
બાકી માર્કેટ તો ભાઈનું જ છે હો.
ટપરી ચાય વાલા.
હા, ડોલી ચાય વાળાનો છોકરો છે આપણો.
હા, શું કે
हाँ, मैंने एक तो શીખવાડતા नहीं जाते, बस बस ऐसे दोस्त मिले तो दुश्मनों की जरूरत क्या है।
ઉભા રહો, લાવો.
બે યાર તો
ये देखो गाइस, मैं कब से एडिटिंग चालू कर, अब बता। देखो गाइस, मैं कब से एडिटिंग के लिए ये कैनवा मुझे जिसने भी जो एप्लीकेशन जो बोलते हैं मैं डाउनलोड कर लेती हूँ, पर कोई मुझे एडिटिंग नहीं सिखाता है। सब मुझे मतलब मैं आत्मनिर्भर होना चाहती हूँ।
પેલો જો.
पर હાલો દર્શન,
હા, બાબા દર્શન તમારું હાર્દિક સ્વાગત કરે છે આ ચેનલમાં.
હાલો.
તું કોઈના પર ડિપેન્ડેડ છે ભાઈ?
ના ભાઈ, રાણો રાણાની રીતે હો ભાઈ,
હા તો બને.
અને રાણી રાણીની રીતે.
ચકલા કોઈ દી બાત ન બને.
તો ભાઈ અમે લોકો સવાર સવારે પહોંચી ગયા હતા કેપીના ઘરે.
ગાડીને ફોન કર, નહીં આવ્યો.
તો રાતે મારા ભાઈએ અમને જમવા બોલાવ્યો, એની માટે thank you.
શું કહો? Hello.
હમણાં સવારે અમને લોકોને નાસ્તો કરવા માટે બોલાવ્યો છે.
હા, સારું.
Thank You so much ભાઈ, ખાવા માટે તમને બોલાવ્યો.
ખાવામાં,
એટલે રાતનું વાળું અહીંયા જ કરીને જવાનું છે.
હા,
કેપી કે હું ના બોલાવું પરિવાર.
ખાવા પીવામાં પેલું હોય જ નહીં, ખબર નહીં તને.
તો ભાઈ તમે જોતા હોય વીડિયો, તમને આપું લિંક, તમે પહોંચી જજો જીટુબી, ત્યાં રામ રોટી દરરોજ ચાલુ કરવાનું હોય, નામ લખાઈ દેજો.
ક્યાં ખાધે ખૂટી જવાનું એમ કે.
Have a nice day. कैसा है मेरा दोस्त केपी?
તો સામાન વામાન બધો લઈ લીધો હે ને ફિરકી હશે એ બધું અડધા અડધા જ કામો કરતા આવડે તમને લોકોને. આજો અડધા કામ તો કરવાના જ નહીં મારા ભાઈ.
ચાલો પૂરું કરી દઉં, લાય
આ આખું પડ્યું છે જો એમને. આ ફિરકીઓ ને બિરકીઓ બધી લઈને કાલે બહુ મહેનત કરીએ.
આવી જાઓ.
શું કે સાગરા? પવન કેમ પતંગ તો ચકાવવાનું ભાઈ, ઉપર ચકાવવાનું આપણે, નીચે ના ચકાઈએ આપણે, નાના માણસ થોડી.
ભલે 900K રહ્યા, મને કોઈ ફરક નહીં પડતો. 1 મિલિયન, हाँ.
1.1 મિલિયન કલ્પા, એ કલ્પા, એ કલ્પા, 1.1 મિલિયન.
ये मेरा फ्रेंड है, इससे फर्क पड़ता है मुझे. પણ ભાઈ તારા 1000 બી હોત તો બી હું તારી જોડે.
મારા વાળ કેવા ભાઈ, બરાબર સેટ કરાવડાવે ને?
Don't worry about it, I am with you always, always with you.
બરાબર સેટ કરાવડાવે ને? બસ બસ ચલ હાચું.
I am always with you, I am always with you, always.
આ ક્યાંય western ડિસ્ટ્રિક્ટ કરાય?
finally पतंग का सेटअप लग चुका है,
વેસ્ટર્ન ડિસ્ટ્રિક્ટ.
હા તો ભાઈ બધું આવી ગયું છે, રેડી થઈ ગયા બધા.
સ્ટોરી ડન हो गई है. સાગર.
તો હું પણ રેડી થઈ ગયો. આ રહ્યું, આ બધું લઈને આવો. કાલે મહેનતથી બહુ મહેનત કરી આ બધું લાવવામાં. અને અમુક જણ તો કેવું ખબર હે પાછું ભાઈ, અમુક જણ તો ઓ મારો ક્યાં પૂરી ગઈ ભાઈ. આવી રીતે વિડીયો બ્લોગ ચાલુ કર્યું છે, ફોટો પાડવાનો તો બ્લોગ ચાલુ કરી નાખ્યું.
તું ઊંધો છે એ ખબર હતી.
Thank you so much. ચલો ભાઈ હવે ચાલુ કરીએ.
પતંગ દોરી બધું એ મૂકીને જાજો.
મૂકી દે એટલે શું હોય, મારે બી તો 100 અવર્સ કરવા
સાંભળ્યું કે?
એ ભાઈ
ઓય, શૂટ
છે.
પૈસા જ નહીં આવતા.
પતે ને એટલે બધું એ મૂકીને જાજો, બરાબર?
ઓકે બ્રો, તારું જ છે, લઈ જા. મોર બાયડી.
300 ની બે આવે ને પેલી લાલ દરવાજામાંથી 300 ની બે લીધી ને આજ ચૂકે. એ તો ખાવા માટે તો જન્મ લીધો હે. બે નો તો ખાલી
ઈ જ ખબર છે. પાળ્યું તો છે નહીં, નકરું
ખાલી મસ્તી કરું. હારા લાગો તમે બંને, એકદમ મસ્ત લાગો, હારા લાગો.
વાળે છે હો, નકર હમણાં એને ફૂટેજ જ ના આપત. હમણાં ફૂટેજ ના વાળે છે. સાલા.
કેબિન ખબર પડી ગઈ મારી યાર.
ઉભો તો માથામાં કંઈક ચોટ્યું છે.
માઈક આપ.
કોણ? ના ના, એને ખબર. બે ભાઈ, આમને મેસેજ જતો રહેતો ને શું થાય?
ગમે ત્યાં બે બે વાગ્યા સુધી બહાર રખડે ચાલે એમ.
એટલે મેં શું કીધું ખબર? અને મેં કાલે એમ કીધું તને ઘરનું ખવડાવું ભાઈ, તો તને ના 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 બહારનું જ ખાવું. પછી ગામ એમ કે કિશનને તમે કેમ નહીં ખવડાવતા?
એ વસ્તુ નથી એમ તો બે બે વાગે.
તું આરા ઘરના બંગાઈશ કોક ના હોય, રેવા દે.
હા, રખડવા દે ને, બીજું તો શું કરવાનું, છોકરા ખુશ થાય.
હવે ભાઈ ફાઇનલ ચાલો, હું તો આપણે આવી ગયું પણ ફરી.
એ ચલો ચલો ચલો, કિશન બોલે એટલે વેણ ના હોય.
વેણ ના હોય ને.
Welcome ફટીચરો.
ફ્રન્ટ લે, ફ્રન્ટ લે, ફ્રન્ટ લે. હા બસ, એક્સપ્રેશન કન્ટિન્યુ રાખજો ભાઈ. બસ કટ. હવે પેલો ડાયલોગ લે લે, ચાલુ રાખ.
રામ રોટી આજે રાતે ચાલુ છે, આવી જજો ફટીચરો.
બીજા બધા
ઢાણા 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 ઢાણા.
લગન આયા, લગન આયા, કોના લગન આયા? લગન.
આમાં બેનું રિલેશન છે.
હા, ટન ટાણા ટાણા ટન ટાણા ટાણા ટન ટાણા.
મારા ગાડી લાવી દઉં કે પીપુડા
ચલો ગાઈસ,
हमारी सोसाइटी वाले लोग ऐसे सोचेंगे कि इन लोगों का भाड़ा महंगा पड़ रहा होगा तो साथ में यहाँ पे स्टॉल खोल लिया।
વાળો.
गेम का अपना राउंड पूरा कर।
આ લોકોનો સીન લે ખાલી પહેલા દૂરથી.
હોળી માટે પિચકારી તૈયાર કરી હતી.
होली नहीं तेरे बाप उत्तरायण है।
ઉત્તરાયણ.
हाँ, होली की क्या बात कर रहा है?
હારું, ઉત્તરાયણ જેવું લાગતું જ નથી ને. તો લે હોળી રમ.
કરતા રહો, કન્ટિન્યુ કરતા રહેજો તમારી રીતે. એ દોરી કહેજો પેલા મોઢામાં વાગશે. બસ કરો, ચલો ચલો ચલો.
Thank you so much તમારો દુપટ્ટો બગાડવા માટે.
Thank you, thank you, thank you.
બધા ક્યાં લાઈનમાં ઉભા છે? સદાવ્રતની રામ રોટી મળતી હોય ને.
ના, મેં વાત કરીએ હે ને વાત કરીએ કેપીને, એનું રામ રોટી ચાલુ થઈ ગયું છે.
ના ભાઈ, અમારે કંગાલ નહીં થવાનું.
શાંતિ. અરે ના ના, એને કીધું હું મને ખવડાવવામાં કઈ વાંધો નહીં કે. હા, કેટલા વાગ્યા?
જીટુબી ની બહાર જ છે.
1:12, 1:12.
શું થાકી ગયા અમે બધા, થાકી ગયું.
હું સવારે 7 વાગ્યાની આવેલી છું.
બે મેં કઈ ખાધું નહીં.
મેં બી.
હા ભાઈ, આને આટલી બધી અમે લોકો મહેનત કર્યા, તમે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ નહીં કરતા, કેવું અમારો જીવ કરે? જીવ બાળવાનું કોઈ દેવા જવાબ ટેન્શન નહીં પણ. હા,
કોઈએ હાથ ખોલ્યા તો
તો ધુલાઈ પાકી. ચલો રંગા બેલા, હાથ બાંધો બધાના.
આ રીતે કંઈક શૂટ થાય અમારું.
તમે લોકો જો હાથ બંધાય જેવું એક્સપ્રેશન એવો ગુસ્સામાં કે બોલો. આ એ ફાટેલી પતંગ બંધાવ.
એ ફાટેલી પતંગ બંધ થાઓ.
બધા ચૂપ થઈ ગયા. હવે તમારો ડાયલોગ નથી.
ચલો આ રાઉન્ડ પણ અહીંયા ખતમ, અને આ રાઉન્ડમાં પણ કોઈ વિનર નથી બન્યું.
તો હવે શું કરવાનું?
હવે ત્રીજો રાઉન્ડ રમાશે.
સ્ટાર્ટ.
ટાઈમ પૂરો, અને આ રાઉન્ડમાં પણ કોઈ જીત્યું નથી.
હવે કલ્પના ડાયલોગ આવશે, કઈ વાંધો નહીં. હવે આગલો રાઉન્ડ ચાલુ કરો. કેપી તમારો ડાયલોગ. પહેલા રાઉન્ડની પનિશમેન્ટ તો લઈ લો.
પેલા રાઉન્ડની પનિશમેન્ટ તો લઈ લો.
હવે સ્માઈલ આપો ઉન્નતિ સામે. હવે રંગા બિલાને ઈશારો કરો એટલે ધોવો આ લોકો.
એ આ મારો ભાઈ આવો મસ્ત. શું કામ ભાઈ, શાંતિ એકદમ? શું કામ ભાઈ? બહુ લેટ કર્યું યાર તારા કારણે. બધા બધા સ્ટોપ થઈ ગયા હતા ભાઈ, બધા સ્ટોપ થઈ ગયા હતા. એવું નથી, આ ભાઈના કારણે ને બધા ઊભા હતા અહીંયા. 1 વાગે આવો, સવારે 8:30 વાગે ફોન કર્યો હતો તો. હે આ પાવ જો હે સેજ બી સારો કેવું છે.
1, 2, 3.
શું લેવા પણ એટલે તમે ડરાવશો એટલે અમે ડરી જઈશું. હા, ડરવું પડે.
ફાઇનલી નહીં બન્યું,
ઊભા થતી શૂટ પત્યું બાકી.
નહીં બધું, નહીં 2 મિનિટ, 2
ઓ નહીં બન્યું.
એ ભાઈ
મિનિટ. એટલે કેપી માટે પતી ગયું ને શૂટ એમ.
હા, મારા માટે પતી ગયું.
એમ નહીં, એ કેપી, એ બાકી બધું મારા ભાઈ જવા દે, મને ફોન આપી દે ને ભાઈ.
એક મિનિટ, એક
નિકલ ચલ, 12 વાગે પેલા નહીં મળે.
બે યાર Unnati કે ને યાર, ફોન વગર મારી જિંદગી અધૂરી યાર.
ચાલ નિકલ, ચાલ નિકલ, નિકલ, યહાં સે નિકલ.
ફોન.
સાલા લુખાઓ, પૂરા એરિયામાં તમને કોઈ એક રૂપિયો ના આપે અને હું પૈસા આપું અને તમે મારી જોડે ગેમ રમો.
એટલે જ મેં નક્કી કર્યું હતું.
એટલે જ મેં નક્કી કર્યું હતું કે જે મારા જોડે આવું કરશે એ લોકોના જોડે હું આ રીતે જ ગેમ રમીશ.
કરતા આવડતું નથી.
તારા દર વખતે આવું હોય, રેવા દે ને. જો તો બી એમને એમ પતંગ છે કે હે
પણ આને કઈ ગેમ ગયો?
એ મોઢું આવું જ કરો તમે લોકો પછી. હે મોઢું આવું જ કરો તમે લોકો.
પણ તું શું ટ્રીક યુઝ કરે છે મને બતાડ.
એ ના બતાવતો એ છોકરા
ના બતાવું,
તું જાને, તું બતાડ.
છે, તને બધું બતાવું જ છે અમારા ભાઈ.
લે ચલાઈ જા.
આઈ જા બધું છે.
હું અમદાવાદી મેન છું.
હું કોક જોડે આમ 500,000 જીતી લઈશ ઉત્તરાયણમાં બધા જોડે.
પણ એમ નહીં, એને
ચલ તું મને શીખવાડાઈ જા. હું બધા જોડે એમ કહીશ ચલો મારી જોડે લંગચિયા આમ કરવા આઈ જા.
શીખવાડીશ તું મારા ભાઈ, શીખવાડીશ.
जोर जोर से बोल के लोगों को स्कीमें थोड़ी बताने की है।
તો ચલ.
એટલે ઓલરેડી વાત બંધ થઈ ગઈ. જો તમારા હાથ પકડતા બતા ને, હા બસ હાથ બંધાઈ ગયા તો ભાઈ બ્લોગ ચાલુ રહેશે, કેમ કે પબ્લિકને બતાવવું બહુ જરૂરી છે.
વાત થઈ ગઈ મારે, મૂકી દો. મિતુલે મૂકવાનું કે, મિતુલે મૂકવાનો કે
બસ ઓય તને તો મોડેલિંગમાં ખોટી, તું અહીંયા ખોટી આવી ગઈ હે
કચરા
દર વખતે આમ શું.
પેલું નહીં, ગાડી વાલા આયા ઘર સે કચરા.
સ્ટાર્ટ કરે. એ સ્ટાર્ટ, એ સ્ટાર્ટ, ટાઈમ ના ખરાબ કર.
ચલો ચલો સ્ટાર્ટ, ચલો ચલો.
ગાઈસ, અમારા હાથ
અમારા બંનેનું જ છે એ, આમાં આપણા બંનેનું એ. મૂકી દે કલ્પા, મૂકી દે ફોન, મૂકી દે, તું મૂકી દે, તું મૂકી દે કલ્પા, મૂકી દે. હાથ બાંધેલા, લાત નહીં. ઈશારો સાગરો કેવો કરે રોજે કે હા પણ ના સાગરા.
ના કે ઓલી તો ડાયરેક્ટ ઊંધો મત.
હા sorry, thank you so much. મારી માટે મંગાવ્યું?
બધું તારા માટે નહીં.
ઉઠવાની પહેલા જ હતો, બેસવાની પહેલા જ ઉઠાડી દઉં.
હા તો હા, ખાઈ જતો.
આખું લઈ લઉં ને? ના, મને કેવું બોલી કેમેરા ચાલુ એકાદું બટકું એટલે કેમેરા આવે એટલે કે આ કઈ જાય.
એકાદું બટકું ખબર હતી ને તમે આટલું લેટ કરશો, હાલા ઢીલાવ તો વધારે મંગાવો.
અરે પણ આમાં કેવું થયું ખબર? કેવું નહીં જવા દે. આ લોકોનું શૂટ ચાલુ છે અને આપણે તો અંદર જઈને ભાઈ મસ્ત શું કહેવાય પીઝા બીઝા ખાઈને આવ્યા. ઉન્નતિના મમ્મી લઈને આવ્યા હતા એટલે.
मजा आया।
એ વીડિયો પૂરો થઈ જવા દે, આ રંગાન બિલ્લાન બંનેને બતાવો ખાલી.
ભાઈ, રાણો રાણાની રીતે હો.
હા. એટલે વીડિયો પૂરું થઈ ગયા એટલે રાણો ને બાણો બધું બતાવો તમને.
જોઈ લેજે, જોઈ લેજે ભાઈ, તમારે એક કે ચકલા કોઈ દી બાદ ન બને. હા, અને બાદ બનવાય ના દઉં હો. હા.
બનવા દેવાના નહીં હો.
એ આઈ આઈ ડોન ડોન.
શું બોલે છે બોલ.
સારું લો, પગ દબાઈ દો.
પતી ગયું? ખાલી ખાલી હસ હસ ના કરતો ભાઈ.
આજકાલ આ લોકો તારી બહુ ખેંચે.
એમની જોડે બીજું કઈ છે જ નહીં ને તો શું કરશે? કામ ધંધો હોય તો લઈ લે, લઈ લે.
શું લઈ લે?
શૂટ.
ઓકે.
Okay, yes.
માણસો છે, આમના પર વિશ્વાસ કરાય એવું નથી.
તું સૌથી મોટો હે.
બધા ખરાબ.
તું સૌથી મોટો હે.
હા, છે જ.
હા, બરાબર. હા.
એટલે કલ્પા.
એમ નહીં.
શું કલ્પા, શું કલ્પા? દર વખતે કઈ બી કહીએ એટલે એ કલ્પા.
નામ થોડી લખી હોય.
એ ખુરશી તો તારું નામ લગે, ઊભો ના થતો. બરાબર. સાગરા તો સાગરા તારું નામ લે એટલે તારે બેસવા દેવાનું એવું.
હું ઊભો કરું તને, આઈએ પ્રેમથી ઊભો થઈ.
સારું લે મારા ભાઈ.
યસ સાગર.
બસ.
હવે એને ઊભું કરી દે.
ના, એને બેસવા દે.
કેવું કે જો, કેવું બોલ્યો જો.
બેસવા દે, મેં સાંભળ્યું.
એ?
કઈ ના કરીશ બહુ.
શું બોલ્યો ખબર હે?
બેન.
બેન બોલી ગયો.
હા તો બેન અહીંયા, એ ભાઈ અહીંયા આય, ભાઈ એ જો ભાઈ આ મન મારે આયો પેલો.
સાગરા ઓવર એક્ટિંગ થઈ ગઈ હો ભાઈ. તો ફાઇનલી અમારું શૂટ પૂરું થઈ ગયું છે. Thank you so much Unnati, bye bye. બસ તો અમને welcome ના આટલા જોરથી.
ચીટિંગ કરતા હે તું.
Well done Unnati.
Sorry sorry sorry.
પટ
જે વિડિયો આવ્યો હશે ને બસ.
એક ક્લિપ મને માર્યો.
માર્યું માર્યું, બહુ સખત માર્યું, બહુ જોરથી, બહુ ના, મને આંખમાં યાર બહુ ના ચાલે એવું નથી.
જા હવે ઘર ભેગી થાને.
એ એ તું મને ઇજ્જતથી લઈ જા ભાઈ.
अभी फट से हेडशॉट लगा था बसला।
हाँ।
અને ચાવી.
ચાલ.
गाइस, मेरे हाथ में मैं आपको दिखाती हूँ, ऐसे फोन था इसका, मेरा नहीं, इसका हाथ में ही था और ऐसे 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 पड़ी उसको, तू खड़ा रहे ना तो ऐसे पड़ी ऐसे और इतना बड़ा पट्ट से हेडशॉट लगा ना।
હે ઓય, હું શું કહું, મારી વાત.
तू वो वीडियो देख, वीडियो देखना एक बार।
હા, તો
ये पट्ट से हेडशॉट ऐसे ऐसे
મારા વિડીયોમાં, એટલે મારો વીડિયો જોજો, મારો વીડિયો જોજો, Miskin vlog.
Miskin vlog का प्रमोशन कराया।
पैसे
અમે લાભા માલી દો ને જોશું.
Thank you so much.
एक बार और।
બસ ના ના, હવે તમારામાં આવી જશે, પબ્લિક મારામાં આવવા દે.
આવી રીતે ભીખ માંગી, પ્રમોશન આવી રીતે કરી.
वो साले
એ ચલો બેટા, આજે હમણાં અહીંયાનું શૂટ ઉન્નતિનું પૂરું થઈ ગયું છે. Thank you so much,
लेना आप है ना वो बुलाना और उससे साफ कराना.
thank you so much. Unnati અમને ઘર યુઝ કરવા આપ્યું. કચરો જુઓ ખાલી, એટલે એ તો કરી દેશે, મારી બેન છે એટલે થોડું ઘણો કચરો એ વીણી લેશે, એટલે બહુ ટેન્શન નહીં લેવાનું.
नहीं कर, बटर पॉलिसी नहीं कर।
હે અરે યાર, બેન રૂપે યાર થોડુંક તો કરે ને યાર.
बात तो सही है।
હું તો કેટલું બધું કામ કરું. એ ના ના, હવે નહીં આવું,
થોડું અહીંયા થોડું કામ.
એ ખાલી બધું હવે હવે મારા વસ્તુ કેવી પેલા હું પૈ
હવે નહીં આવું.
अच्छा, off the camera guys, off.
એમ નહીં, તમારે તે કચરા પોતું કરાવવાનું છે તો પછી બિહારી આપો ભાઈ, કરી દેજે ને તો.
અરે આ કચરો કરીને ગયો એ સરખું નથી કરતો.
શું લે,
ચાલુ કર.
લા
હું
અને તે
રંગા,
તો કઈ હું કચરા વાળો લાગુ?
ઊંધું પહેર્યું એટલે આને કઈ કહો, આને કઈ કહો ઊંધું.
ઓય ઓય, અરે એક મિનિટ, રંગા પિલ્લા દો આને
આરા ચોર.
ચાલો
દો.
તો ફાઇનલી મારો ફોન પેલો કેપી લઈ ગયો. શું કરું યાર, એક ફોનથી ફાવતું નહીં. કલ્પા હાથે પેલો ફોન લઈ ગયો.
ભાઈ કઈ બાજુના રસ્તે ભાઈ અમે
નવો લઈ દેજે પણ.
હવે રાત્રે 12 વાગે નવો તો લાવવાનો જ છે, પણ રાતે 12 વાગે લેવા જવાનું છે ભાઈ, એટલે
આવી ગયા, પણ કઈ બાજુના રસ્તે
એવું
એની
આપણે આવી ગયા?
છે એમ?
જોડેથી રાતે જઈએ ને આપણે બધા, બરાબર?
હા તો લેતા આવીશું. હા હા, કોઈ વાંધો નહીં.
રાતે જતા આવીશું કેપી ત્યાં ફરી વાર. તો અમે લોકો ભાઈ ફાઇનલી શૂટ પતાવી નીકળી ગયા છે અમે લોકો, બરાબર? હવે આવી જજો, હવે વિડીયો પૂરો થઈ ગયો. હા, હવે એ રંગા કહી દેજે પેલાને.
હા એ હા એ હા
હા એ હા હા, સાગર યાર રેવા દે, તારો જન્મ તારીખે મેચ થઈ ગઈ.
તું કજે વટ પર જઈયો ભાઈ.
સાગરા સાગરા ના આપું ચાવી તો આજે નહીં આપું ને કાલે નહીં આપું.
અરે સાગર, આવું એટીટ્યુડ રાખવાનું.
લે જલ્દી, તને તારા માની સોગન ગજ્યા
મર્સિડીઝ ની ચાવી લાઈ.
બોલ. આપું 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 આપું. હું તો ભાઈ ચાવી ફેંકી દે, મારી માની સોગન ચાવી ફેંકી દે.
ફેંકી બતાવી.
આજ કહો.
ફેંકી દે.
Thank you so much everybody.
Thank you so much everybody.
Mitulbhai thank you so much.
Mitulbhai,
Gajiya, Sagar, Sagar.
thank Gajja, bye.
તો ભાઈ મેં તમને કીધું તું વિડીયો માટે કે મારી ગર્લફ્રેન્ડે 2 દિવસ પછી જવાબ આપશે. ખાલી વિડીયોમાં ગર્લફ્રેન્ડ હતી કહી દે.
તો ગાઈસ ફાઇનલી ઘરે આવી ગયા છે. આ લોકો તો નહીં ઉતરે પણ હું ઉતરી ગયો છું, મારું ઘર આવી ગયું છે. તો ચલો Prashant ભાઈ, તમે તમારી જગ્યાએ આવી જાઓ. બાય, ટેક કેર મારા ભાઈ, મળીએ. તમે આયા એના માટે thank you, thank you.
મળીએ. થાકી ગયા ઈ હો કલ્પા દે.
હા લઈ ના જતો, એ ઘર લઈ જવાનું, વાંધો નહીં, ચાલ તું લઈ જા ને મારો ભાઈ.
આ તો ઘેર લઈ જવાનું.
ચાલ એ મળીએ ભાઈ Prashant, જય
મળી હાલ હું ફોન કરું તને કાલે.
તું અમે.
યાદ રખના.
हाँ, दुआ में याद रखेंगे तुमको, हर जगह याद रखेंगे। चलो बाय बाय, टेक केयर, જય દ્વારકાધીશ.
ચલો, ગુડ નાઇટ, હેલો ગાઈસ, વાગી ગયા છે 7:47 અને લોકોને હવે ઉતારવા પડશે. આ લોકોને દર્શન થાક્યા, બહુ જબરદસ્ત થાક્યા છે, કેમ કે શૂટ કરી કરીને એટલા થાકી ગયા ને સવારે 7 વાગે નીકળ્યા હતા ને હમણાં વાગ્યા 7 ના 7:30ની ઉપર, એટલે 12.5 કલાકની ઉપરની નોકરી થઈ ગઈ છે.
થાકી આઈએ.
આ વીડિયો જે આવે ને બહુ મજબૂત આવવાનો છે, તો આ લોકોને ઘરે લાત મારીને ભગાડવું. અરે સારે સોરી મારા ભાઈ, ગાડીમાંથી લાત મારીને ભગાડું, લાત તો મારો
વ્યવસ્થિત બોલ, નહીં તો લપ દઈને લોબી થઈ જાય.
એટલે બે જણ એક થઈ ગયા એટલે વાંધો નહીં આવે. પણ જય દ્વારકાધીશ મારા ભાઈ, મળી.
જય દ્વારકાધીશ. અને જે તમે આ કલર કરાયેલો છે ને વેસ્ટર્ન ડીશ નો, એ કઢાઈ દો છો, જે હોળીના કલર થી કરાયેલો લાગે છે.
હા હા, અરે ના ના, નેશનલ પ્રિન્ટ કરાવડો
નેચરલ. આ દિવાળીનું પેલું રંગોલી રંગોલી કરી.
એમ નહીં, મારા આમ આવે ને આમ જઈને જોવું પડે, આમ આમ, પછી પાછું આમ આવી જાય.
આ સ્માર્ટી.
તો વીડિયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો અને કયો પાર્ટ સારો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો.